નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું વરસાદની જોરદાર આગાહી અને ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદ પડ્યા હોવાના અહેવાલ મળી રહ્યા છે. મિત્રો, ગઈકાલે તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ હતી, ત્યારે જગતના તાત ઉપર માવઠાનો માર જોવા મળ્યો હતો. ખાસ કરીને કલ્યાણપુર અને દ્વારકા તાલુકાના ગામડાઓમાં ભર શિયાળે માવઠું થયું હતું. ધાણા જીરું જેવા શિયાળુ પાક પર વરસાદી પાણી ફરી વળ્યા હતા. ભાટિયા, બોગાત, બાંકોડી, મેવાસા, ખીરસરા, ખાખરડા સહિતના ગામડાઓમાં વરસાદી ઝાપટા પડતા જગતના તાતના મુખે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. મિત્રો, મહત્વનું છે કે આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે કચ્છ સહિત ગુજરાતના અનેક ભાગોમાં લોકલ ડેવલપમેન્ટના કારણે એક વરસાદી માહોલ સર્જાશે, તો તે પ્રમાણે અત્યારે વાતાવરણ જોવા મળી રહ્યું છે. હજુ પણ પાકિસ્તાન તરફ સર્જાયેલી સાયક્લોનિક સિસ્ટમના કારણે કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારમાં હજુ પણ ઘાટા વાદળો જોવા મળે અને કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. એટલે મિત્રો, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.